બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, પરષોત્તમ ભગવાનની જય. મારા હાથમાં પરસોત્તમની ચોપડી રે, મારા હાથમાં પરસોત્તમની ચોપડી રે, મારે લેવા નારાયણના નામ જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. મારે લેવા નારાયણના નામ જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. એક કાચી માટીનો ઘડુલિયો રે, એક કાચી માટીનો ઘડુલિયો રે, એને ફૂટતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. એને ફૂટતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને જીવ હરી નહીં મળે રે. મારા હાથમાં પરસોત્તમની ચોપડી રે, મારા હાથમાં પરસોત્તમની ચોપડી રે, મારે લેવા નારાયણના નામ જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. એક પાંખો વિનાનું પંખીડું રે, એક પાંખો વિનાનું પંખીડું રે, એને પડતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. એને પડતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. મારા હાથમાં પરસોત્તમની ચોપડી રે, મારે લેવા નારાયણના નામ જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. એક કાચા સૂતરનો તાતણો રે, એક કાચા સૂતરનો તાતણો રે, એને તૂટતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. મારે લેવા નારાયણના નામ જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. એક કાચી કરેણનું ફૂલડું રે, એક કાચી કરેણનું ફૂલડું રે, એને કરમાતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. મારા હાથમાં પરસોત્તમની ચોપડી રે, મારે લેવા નારાયણના નામ જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. એક મૂળ વિનાનું ઝાડવું રે, એક મૂળ વિનાનું ઝાડવું રે, એને પડતા નહીં લાગે.
વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. એને પડતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. મારા હાથમાં પરષોત્તમની ચોપડી રે, મારે લેવા નારાયણના નામ, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે. જીવ હડિયું કાઢીને હરી નહીં મળે રે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, પરષોત્તમ ભગવાનની જય. મારા હાથ માં પરષોત્તમની ચોપડી રે, મારા હાથમાં પરષોત્તમની ચોપડી, મારે લેવા નારાયણના નામ જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. મારે લેવા નારાયણના નામ જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. એક કાચી માટીનો ઘડુલિયો રે, એક કાચી માટીનો ઘડુલિયો રે, એને ફૂટતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. એને ફૂટતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. મારા હાથ માં પરષોત્તમની ચોપડી રે, મારા હાથ માં પરષોત્તમની ચોપડી મારે લેવા નારાયણના નામ, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. એક પાંખો વિનાનું પંખીડું રે, એક પાંખો વિનાનું પંખીડું રે, એને પડતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. એને પડતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. મારા હાથમાં પરષોત્તમની ચોપડી રે, મારે લેવા નારાયણના નામ, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. એક કાચા સૂતરનું તાતણું રે, એક કાચા સૂતરનું તાતણું રે, એને તૂટતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. મારે લેવા નારાયણના નામ, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. એક કાચી કરેણનું ફૂલડું રે, એક કાચી કરેણનું ફૂલડું રે, એને કમાતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. મારા હાથમાં પરષોત્તમની ચોપડી, મારે લેવા નારાયણના નામ, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. એક મૂળ વિનાનું ઝાડવું રે, એક મૂળ વિનાનું ઝાડવું રે, એને તોડતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. એને પડતા નહીં લાગે વાર, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. મારા હાથમાં પરષોત્તમની ચોપડી, મારે લેવા નારાયણના નામ, જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. જીવ હડિયું કાઢીને હરી નહીં મળે. જીવ હડિયું કાઢીને હરી નહીં મળે.